congress ના પીઢ અને અનુભવી નેતા સ્વર્ગસ્થ ચિરાગ ઝવેરીની અંતિમ વિધિ આજે સંપન્ન થઈ હતી. ચિરાગ ઝવેરીની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં બંને પક્ષના રાજકીય અગ્રણીઓ, નેતાઓ, મહાનુભાવો અને માંજલપુરના ગ્રામજનો સહિત સમર્થકો જોડાયા હતા. ચિરાગ ઝવેરીના અવસાનથી શોકમાં ડૂબેલું માંજલપુર ગામ તેમની સ્મશાન યાત્રામાં હિપકે ચડ્યું હતું.
दिल का सूना सा तराना ढूंढेगा, तीर निगाहे नाज निशाना ढूंढेगा, मुझको मेरे पास जमाना ढूंढेगा।
Vadodara શહેરમાં રાજકારણ અને સામાજિક ક્ષેત્રે પોતાની આગવી ઓળખ ઊભી કરનાર પ્રજાપ્રિય નેતા ચિરાગ ઝવેરીનું અમેરિકામાં હૃદયરોગના હુમલાથી મોત નીપજ્યું હતું. છેલ્લા પાંત્રીસ વર્ષથી રાજકારણમાં એક પછી એક સફળતાના શિખરો સર કરી ચિરાગભાઈએ લોકોના દિલમાં સ્થાન મેળવ્યું હતું. પ્રજાના સુખ દુઃખમાં હંમેશા સાથ આપનાર ચિરાગભાઈએ એક સામાન્ય માણસ તરીકે લોકોના દુઃખમાં પડખે ઊભા રહી પરિવારજનોને સાથ આપ્યો હતો. તેમના પરોપકારી સ્વભાવે દરેક વ્યક્તિના દિલમાં અલગ સ્થાન મેળવ્યું હતું. ચિરાગભાઈના અકાળે અવસાનથી તેમના સમર્થકોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી હતી. કોઈ માનવા તૈયાર ન હતું કે ચિરાગભાઈ અચાનક તેમને છોડીને જતા રહ્યા છે. આજે ચિરાગભાઈની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાનેથી નીકળી માંજલપુર સ્મશાન ખાતે પહોંચી હતી. તેમની સ્મશાન યાત્રામાં બંને રાજકીય પક્ષના અગ્રણીઓ, નેતાઓ, પદાધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
तू अंतर्यामी सबका स्वामी, तू अंतर्यामी सबका स्वामी, तू अंतर्यामी सबका स्वामी, तू अंतर्यामी सबका स्वामी। तेरे चरणों में चारों धाम, हे राम हे राम हे राम हे राम। तू ही बिगाड़े तू ही संवारे।
congress પક્ષને તો ખોટ છે, પણ આખા vadodara શહેરને બહુ મોટી ખોટ, અને આ ખોટ કોઈ દિવસ પૂરાય નહીં એવી છે. vadodara શહેરને માંજલપુર વિસ્તારે તો પોતાનો છોકરો ગુમાવ્યો છે, કારણ કે જે માંજલપુર વિસ્તાર ચિરાગભાઈ ઝવેરીના નામથી ઓળખાતો હતો, આજે એવું લાગે કે માંજલપુર વિસ્તાર જાણે અનાથ થઈ ગયો હોય. અને તમે જુઓ છો કે માંજલપુરમાંથી અને આખા vadodaraમાંથી બધા દૂર દૂરથી ચિરાગભાઈના અંતિમ દર્શન માટે આવ્યા છે. ભગવાન શ્રી દ્વારકાધીશને પ્રાર્થના કરું કે એમને એમની આત્માને શાંતિ આપે અને પ્રભુ એમના ચરણોમાં એમને વાસ આપે.
એટલા બધા પ્રોજેક્ટ આપ્યા છે કે હું માનું છું કે કદાચ માંજલપુરના વિકાસમાં એમનો બહુ મોટો સિંહફાળો રહ્યો છે. દરેકે દરેક વ્યક્તિ સાથે એમની આત્મીયતા, જૈન સમાજ સાથેનું એમનું ખાસ લગાવ અને અધિકારી હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, હોદ્દેદારો હોય, સમાજના લોકો હોય, વિસ્તારના લોકો હોય, એ બધાની સાથે એમની આત્મીયતાને કારણે એક પણ વખતે ચૂંટણી હાર્યા નથી. બે હજાર ને વીસમાં પહેલી વખત બહુ ઓછા મતોથી જ્યારે એમની હાર થઈ ત્યારે પણ પાંચ વર્ષ પછી ફરી વખત જીતવા માટેના સંકલ્પ સાથે એમણે પોતાના કામ ચાલુ રાખ્યા અને vadodara શહેરના સૌ નાગરિકો એ જાણે છે કે એમણે જે શહેર માટે કર્યું છે ખરેખર શહેર માટે અતિ મહત્વનું અને યોગ્ય એવું બધું જ એમણે કર્યું છે. ત્યારે vadodara શહેર ભારતીય જનતા પાર્ટી પણ આજે એમના દુઃખમાં સહભાગી છે.
કોંગ્રેસના અગ્રણી અને સામાજિક કાર્યકર્તા, જેમનો વર્ષોથી કોર્પોરેટર રહીને સમાજની સેવા કરી છે, એવા ચિરાગભાઈનું અકાળે જે નિધન થયું છે તેના કારણે માંજલપુર વિસ્તારના તમામ નાગરિકો માટે ખૂબ મોટી ખોટ પડી છે. ભગવાન તેમના આત્માને શાંતિ અર્પે જ પ્રભુ પાસે પ્રાર્થના.
vadodara શહેરની હેલ્થ માટે હંમેશા ચિંતિત થઈને ખૂબ ધારદાર રજૂઆતો હેલ્થ રિલેટેડ એ કરતા હતા. અમારા પારિવારિક સંબંધ એમની સાથે વર્ષોથી રહ્યા છે, એમના ફેમિલી સાથે વર્ષોથી તમામ પ્રસંગે અમે જોડે હોઈએ છીએ. ત્યારે આ ભગવાન એમને, ઈશ્વર એમને ફેમિલીને આ દુઃખથી બહાર આવવા માટે શક્તિ આપે એવી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ. કદાચ એમની ખોટ vadodara શહેરમાં અને congress પક્ષમાં કોઈ દિવસ પૂરાય નહીં ને હંમેશા એમને લોકો યાદ કરશે. પર્ટિક્યુલરલી માંજલપુર વિસ્તારમાં જે એમને કામો કર્યા છે, માંજલપુર વિસ્તારના લોકો બી હંમેશા તેમના આભારીને ઋણી રહેશે.
બે હજાર દસથી લઈને બે હજાર વીસ સુધી હું કાઉન્સિલર રહ્યો ત્યારે ચિરાગભાઈની સાથે જ હતા અમે. ભલે ઓપોઝિશનમાં હતા, પરંતુ જ્યારે કોર્પોરેશનની અંદર બેઠા હોઈએ ત્યારે પક્ષ કે વિપક્ષ એવું કંઈ હતું નહીં, બધાને સારી સલાહ, વ્યવસ્થિત સલાહ આપતા. સાથે એમનું એક પ્રતિભા જ એવી હતી કે તમને ગમે એમની સાથે બેસીને વાત કરવાની, સમજવાની, અને બહુ અલૌકિક એમનું પ્રતિભા હતી, જીવન હતું કે શબ્દો નથી મારી પાસે, પરંતુ એક બહુ દુઃખદ ઘટના થઈ છે. બહુ નાની ઉંમરે એમના એ ગુજરી ગયા છે. એમના પરિવારને હિંમત આપે ભગવાન.
એક દુઃખદ ઘડી કહેવાય. અને ચિરાગભાઈ એક એવું વ્યક્તિત્વ, એવા નેતા કે દરેક વ્યક્તિ સાથેના એમના સંબંધ, દરેક પોલિટિકલ પાર્ટીના કોઈ પણ વ્યક્તિ હોય છતાં પણ જ્યારે એમની પાર્ટીનું નેતૃત્વ કરવાનું હોય તો એ નેતૃત્વ કરીને પછી જ્યારે સંબંધ રાખવાના હોય તો દરેક વ્યક્તિ સાથે સંબંધ રાખવા, આ એમનો સ્વભાવ. નાનામાં નાના માણસ સાથે એકદમ પરિવારની જેમ મળવું. આજે વડોદરાએ એક સારા નેતાની ચોક્કસ ખોટ લાગશે. ચિરાગભાઈને હું શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. એમના પરિવાર પર જે દુઃખ આવ્યું છે એ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરું.
મારો એક ભાઈ જતો રહ્યો, મારો એક હાથ કપાઈ ગયો એવું લાગે છે. આગવી સૂઝબૂઝ ધરાવનાર, દરેક પડને ઓળખી શકે અને સભામાં બોલવાની જે એની છટા હતી એ દરેક વસ્તુને યાદ કરવા જેવું છે. હું તો એટલું જ કહીશ કે આ માંજલપુર અને vadodara શહેરમાં ચિરાગે એક સુવાસ ફેલાવી હતી. આ જ્યારે પહેલી ચૂંટણી લડી ત્યારે જંગલ હતું, પણ ખરેખર ચિરાગનું ચિરાગ પ્રકાશિત કરવાથી આ જંગલ મંગલ થઈ ગયું છે. હાર જીત થયા કરે, પણ એને જે માંજલપુરને આપ્યું છે બીજો કોઈ ચિરાગ આપી નહીં શકે ને બીજો કોઈ ચિરાગ પેદા નહીં થઈ શકે. હું હંમેશા એને યાદ કરતો રહીશ, એની છટાને યાદ કરતો રહીશ, એની સભાના બજેટને યાદ કરતો રહીશ અને હંમેશા એના પરિવારને હમ કોઈ દુઃખ ના પહોંચે, એના પરિવારને કોઈ તકલીફ ના પહોંચે, એમને સહન સહન કરવાની એક શક્તિ આપે ભગવાન, એ જ ભગવાનથી પ્રાર્થના કરું છું.
સ્વાભાવિક છે કે જાન્યુઆરી સિત્યાસીથી અમે બંને કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા અને આજ દિન સુધી રાજકારણમાં સક્રિય હતા. પાર્ટીઓ અલગ થઈ છતાં પણ સંબંધો ગરોબો એ સરખો જ હતો. આજે ખરેખર એક અંગત મિત્રને સાથી ગુમાવવાનું દુઃખ થાય એ સ્વાભાવિક છે, પણ જે રીતે અવસાન થયું છે નાની વયે ત્યારે વધારે દુઃખ થાય છે. અને અમને તો શહેરને તો ખોટ પડી છે, પણ અમને અંગત રીતે પણ એક મોટી ખોટ પડી હોય એવું દેખાય છે.
મને તો એમની સાથે બે હજાર પાંચથી આઠમાં કામ કરવાનો મોકો મળ્યો હતો અને વિરોધ પક્ષના નેતા તરીકે જ્યારે તેઓ તેમની ભૂમિકા નિભાવતા હતા ત્યારે માંજલપુર અને એમનો પોતાનો વોર્ડ એની માટે હર હંમેશ તેઓ વાત મૂકતા હતા.
માંજલપુરના નાગરિકોએ અને આ વિસ્તારના કાર્યકર્તાઓએ એક સારા કાર્યકર્તા ગુમાવ્યા છે. બધાની સાથે મિલનસાર સ્વભાવના કારણે તેઓ બધાની વચ્ચે લોકપ્રિયતા જાળવી રાખી હતી અને આજે જ્યારે આપણી વચ્ચે રહ્યા નથી ત્યારે પ્રભુ તેમની આત્માને શાંતિ અર્પે, તેમના પરિવારજનોને ભગવાન શક્તિ અર્પે, એ જ મારી આજના તબક્કે શ્રદ્ધાંજલિ છે.
ચિરાગભાઈ જૈન સમાજમાં અને રાજકારણમાં બંને અંદર vadodara શહેરની એટલી સેવા કરી છે. જૈન સમાજે પણ એક અગ્રણી કાર્યકર્તા ગુમાવ્યો છે અને રાજકીય પોલિટિકલી પણ જોવા જાઓ તો vadodara શહેર એક વિકાસશીલ પુરુષ ગુમાવ્યો છે. કેમ કે હું તો પંચાણુંથી બે હજાર પંદર સુધી એમ જોડે કામ કર્યું છે અને એ વિરોધ પક્ષમાં હોવા છતાં એમને વિરોધ જેવું બતાવ્યું નથી. vadodara શહેરના વિકાસમાં જ એમને કાયમ રસ બતાવ્યો છે અને જોડે સાથ આપ્યો છે. એટલે આજે એક vadodara શહેરે અને જૈન સમાજે એક vadodara શહેરે અગ્રણી કાર્યકર્તા ગુમાવ્યો છે. ખૂબ જ દુઃખદ સમાચાર છે.
ઘનિષ્ઠ કાર્યકર હતા અને વર્ષોથી ચિરાગભાઈએ કોઈ પણ વ્યક્તિ જાય, કોઈ પણ કામ હોય તો કોઈ દિવસ તમામ લોકોના કામો પૂર્ણ કરે છે. અને માંજલપુરનો જે કંઈ વિકાસ થયો છે એમાં એમનો સિંહ ફાળો છે, ખૂબ સેવા કરી છે અને એવા નેતા જવાથી કોંગ્રેસને ખૂબ મોટી ખોટ પડવાની છે.
એક આઝાદ શત્રુ એવો અને એક ખૂબ મોટો યોદ્ધા ખોયો છે. ત્રીસ ત્રીસ વર્ષ આ વિસ્તારના કાઉન્સિલર તરીકે એમને તન મન ધનથી જે જનતાની સેવા કરી છે એ જોતા આજે આજે જૈન સૈલાબ આવ્યો છે, એમને શ્રદ્ધા શ્રદ્ધાંજલિ સુમન અર્પિત કરવા એ બતાવે છે કે જનતા એમની પર કેટલો બધો પ્રેમ કરતી હતી.
ચિરાગભાઈ મારી જોડે બી કોર્પોરેટર હતા અને એટલો ડાયનેમિક માણસ હતો કે જેના લીધે આ માંજલપુર ડેવલપ થયું છે. અને આ માંજલપુરમાં એમનો જે હાજરી નથી એ હાજરીની બહુ મૂક પડશે અને એમનું હું શ્રદ્ધાંજલિ જ આપું છું.
મારા તો પારિવારિક અંગત મિત્ર હતા, અમે સાથે કામ કરી. મેં મારા કારકિર્દીની શરૂઆત કરી એ પહેલાં એ યુનિવર્સિટીમાં એફઆર તરીકે ચૂંટાયેલા હતા, મારા સિનિયર હતા. એના પછી અમે યુનિવર્સિટીમાં ચૂંટાયેલા હતા. એટલે અમે યુનિવર્સિટીથી લઈને એનએસયુઆઈ, યુવક congress, શહેર congress પ્રમુખ તરીકે સાથે રહીને અમે અદ્ભુત કામગીરી કરી. વિશેષ કરીને એનો સ્વભાવ હતો સરળ સ્વભાવ, એ તમામ લોકો સાથે તરત જ એટેચ થઈ જતા હતા. યુવાનો સાથે યુવાનોની વાતો કરે, વૃદ્ધો સાથે કે સિનિયર લોકો સાથે એ મળી જતા હતા. પરંતુ સૌથી મહત્ત્વની વિશેષ વાત એ હતી કે તેઓ કોર્પોરેશનનું ખૂબ જાણકાર હતા અને અભ્યાસુ વ્યક્તિ હતા.
જ્યારે આ સમાચાર સાંભળ્યા તે જ આઘાતજનક હતા, કારણ કે મારી અને એમની મિત્રતા એટલે ત્રણસો પાંસઠ દિવસમાંથી એવા બહુ ઓછા દિવસ છે કે જ્યારે અમે મળીએ નહીં. અમે પ્રવાસમાં બી જઈએ અને એક જો મળવાનું ના થાય તો પણ ફોન આવે કે ક્યાં છે.
એવી જ રીતે મારે શનિવારે જ એમની જોડે વાત થઈ. એ જ્યારે અમેરિકા પહોંચ્યા અને ફોન કર્યો તો કે હું જઉં છું હવે નેધરલેન્ડને બધે ફરવા, એટલે શનિવારે જ વાત થઈ અને એક દિવસ ખાલી રહ્યો ને સોમવારે આ સમાચાર મળ્યા. એ માનવાને માન માનવામાં નહોતું આવતું, કારણ કે ચિરાગ ઝવેરી એક એ જીવંત વ્યક્તિત્વ હતા અને દરરોજે સાંજે અમારે મળવાનું, ગપસપ કરવાની અને એવી ઘણી એમની સાથેના સંસ્મરણો છે અને ઘણી વસ્તુ એમની પાસેથી શીખવા મળી.
પરમ મિત્ર, મારા રાજકીય મારા પ્રમુખ દરમિયાનમાં વિપક્ષી નેતા અને અમારી સાથે જે કામ કરેલું છે એ પળો આજે ખૂબ યાદ આવે છે. ખૂબ દુઃખ થાય છે આજની ઘડીએ અમને. પ્રભુ એમના આત્માને શાંતિ આપે એ જ અમે પ્રાર્થના.
ચિરાગભાઈ ન ભૂલી શકાય એવું વ્યક્તિત્વ હતું. દુખિયાના ભેરુ હતા, સાથે સુખી મિત્રોના આત્મીય મિત્રો હતા અને એને હરિપ્રસાદ સ્વામી સાથેનો ખૂબ આત્મીયતાનો નાતો હતો અને આપણને અહીંયા માંજલપુર સેન્ટર વખત ખૂબ મદદરૂપ થયા હતા. એમની સેવા ભક્તિને ક્યારે ભૂલી શકાય એવી નથી. એમના જે આદર્શો છે એને ભૂલી શકાય એવા નથી. તો રોનકભાઈ અને સમગ્ર પરિવાર વતી પ્રાર્થના કરીએ કે તેઓને ખૂબ બળ મળે અને ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ, હરિપ્રસાદ અને પ્રભોષણ શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ કે ચિરાગભાઈના આત્માને ખૂબ પરમ શાશ્વત શાંતિ આપે.
ચિરાગભાઈ તો અવિ અવિસ્મરણીય વ્યક્તિ છે. એમની સાથે અમે તો કાઉન્સિલર તરીકે કામ કર્યું છે અને જે સપોર્ટ મળ્યો છે અધિકારીઓને એ તો ભૂલાય એવો છે જ નહીં.
ચિરાગભાઈના સમર્થનમાં આખું માંજલપુર ગામ અને માંજલપુર વિસ્તારની સોસાયટીઓ શોકમાં હતી. એક એક વ્યક્તિના ચહેરા પર સ્વજન ગુમાવ્યાનું દુઃખ હતું. ચિરાગભાઈની લોકપ્રિયતા એટલી હતી કે તેમના નિવાસસ્થાનેથી સ્મશાન સુધીના રોડ પર લોકોએ ઠેર ઠેર હોર્ડિંગ્સ લગાવ્યા હતા. ચિરાગભાઈના સમર્થનમાં સૂત્રો લખવામાં આવ્યા હતા. તેમના સ્મશાન યાત્રામાં સ્વયંભૂ લોકજુવાળ ઉભરાયો હતો. સ્મશાન યાત્રામાં જોડાયેલા લોકોએ ભજન કીર્તન કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આખું માંજલપુર ગામ શોકમગ્ન હતું. લોકોએ તેમના સમર્થનમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. માંજલપુરના વેપારીઓએ આજે બજાર દુકાનો સ્વયંભૂ બંધ રાખ્યા હતા. ચિરાગભાઈને યાદ કરી લોકો હિપકે ચડ્યા હતા.
जग में साचो तेरो नाम, तू ही माता तू ही पिता है, तू ही माता तू ही पिता है, तू ही तो है राधा का श्याम।
तू अंतर्यामी सबका स्वामी, तू अंतर्यामी सबका स्वामी, तेरे चरणों में चारों धाम। तू ही बिगाड़े तू ही संवारे, तू ही बिगाड़े तू ही संवारे, इस जग के सारे काम।
ચિરાગભાઈ આજે અમે ખૂબ જ અમારા મંડળના તમામ પ્રતિનિધિ અહીંયા ઉપસ્થિત છે અને ખૂબ ભાવુક છે. એમને તમામ ગણેશ મંડળો માટે માંજલપુરમાં જે કામગીરી કરી છે એ કોઈ કરી ના શકે એવી કામગીરી કરી છે અને અમે ખૂબ જ દુઃખ અનુભવીએ છીએ. એમની આત્માને શાંતિ આપે અને આજે એક માંજલપુરનો ચિરાગ બુઝાઈ ગયો.
માંજલપુરના કામોમાં સહભાગી રહ્યા છે. બધાના લગ્ન પ્રસંગમાં, મરણ પ્રસંગમાં એમની અચૂક હાજરી હોય. એમનો જે દિલગીરી સ્વભાવ જે છે એ એમને એ કદી ભૂલાય એવો છે નહીં.
આ વ્યક્તિ એવા હતા કે વડોદરામાં કોઈ પક્ષનું કામ જોતા નહોતા, પોતાની રીતે બધું કામ, બધા પક્ષોનું કામ કરતા હતા. વડોદરાને તો મોટી ખોટ પડવાની છે, પણ માંજલપુરને સૌથી વધારે ખોટ પડશે.
એમની ખોટ તો કદી નહીં ભૂલાય, એટલા સારા વ્યક્તિ હતા.
જોડે લાઈફ આખી મારી નાનપણથી ચાર વર્ષ તેમની જોડે જ ગઈ છે અને બહુ મોટી ખોટ પડી છે, એટલે હું આવ્યો છું તાત્કાલિક એમની માટે જ. અને ભગવાન એમને શાંતિ આપે અને સહન કરવાની શક્તિ આપે.
આની જેવો વ્યક્તિ ફરીવાર મળશે બી નહીં જિંદગીમાં. જે આ વ્યક્તિ હતી ખૂબ જ અલગ ટાઈપની હતી, બધાને સપોર્ટિવ હતી, ખૂબ જ સરસ વ્યક્તિ હતી.
ચિરાગભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે જેઓ દરેકના માટે અડધી રાત્રે પણ દોડતા હતા. આજે એમના જે ચાહકો છે એમનું આજે ખૂબ જ દુઃખની લાગણી ફેલાઈ છે. મને ખરેખર દુઃખ એવી એ વાતનું છે કે જે અમેરિકા ગયા અને અમેરિકાથી પાછા આવશે અને દરેકને એવી આશા હતી કે આવીને આપણી સાથે જોડાશે.
અમે તો માંજલપુરમાં વર્ષોથી અહીંયા જોડે ને જોડે છે. જે દિવસથી સમજણા થયા ત્યારથી ચિરાગ અમારી જોડે છે. એ ઇવન અમેરિકા ગયો એના આગલે દિવસે પણ મારી સ્કૂલમાં મારી સાથે શાંતિથી બેઠો હતો. એની ખોટ એટલા માટે કે એનામાં ધીરજ હતી, એનામાં આગવી સૂઝ હતી, એનામાં સંયમ હતો, એ યાદ આવશે. હા, આ એ શ્રેયસ સ્કૂલનો ભૂતપૂર્વ વિદ્યાર્થી હતો એટલું જ નહીં, પણ એ એના આખા જીવન દરમિયાન એ શ્રેયસની ખૂબ નજીક રહેલો હતો.
અંતિમ યાત્રા પૂર્વે માંજલપુર સ્મશાનમાં ચિરાગભાઈને ભાવભીની વિદાય આપવા ફુલહારના તોરણો લગાવવામાં આવ્યા હતા. હકડેઠઠ ભીડ વચ્ચે ચિરાગભાઈની અંતિમ યાત્રા સ્મશાને પહોંચી હતી, જ્યાં તેમનો નશ્વર દેહ પંચમહાભૂતમાં વિલીન થયો હતો. ચિરાગભાઈ આજે આપણી વચ્ચે ભલે નથી રહ્યા, પરંતુ એ એક એવા નેતા હતા જેમણે જીવન જીવી બતાવ્યું અને લોકોના દિલમાં તેમની લાગણીની તેમની સુવાસ ફેલાવતા ગયા. TNN news પરિવાર પણ ચિરાગભાઈને ભારે દિલથી શ્રદ્ધાંજલિ અર્પે છે.
जग में साचो तेरो नाम, तू ही माता तू ही पिता है, तू ही माता तू ही पिता है, तू ही तो है राधा का श्याम। तू अंतर्यामी सबका स्वामी, तू अंतर्यामी सबका स्वामी, तेरे चरणों में चारों धाम।
तू ही बिगाड़े तू ही संवारे, तू ही बिगाड़े तू ही संवारे, तू ही बिगाड़े तू ही संवारे, तू ही बिगाड़े तू ही संवारे।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.